ઓહો બિલાડી બેન, તમે તો ઓયથી હોય આમ હળિયો કાઢ્યામાં જબ્બર હળિયો કાઢી તમે તો. હવે ચેવા થાકીને ઊંઘી ગયો હો તમે તો.
અલે ભાઈ, તું તારું કામ કર ને, તને તો ખબર હે, તારા ઘરમાં હી તપેલીમાં હી દૂધ પીને આવીશું.
જાનુ, તારી સાદગી જોઈને મેં તને પ્રેમ કર્યો હતો, નહીં તો ખૂબસૂરત તો તારા કાકાની સોડીએ હતી. ભાઈ, આપણા ઘર માટે એક જોરદાર ગ્લાસ જોવો. આ હોમું પડે એ ગ્લાસ જોઈ લો ભાઈ, જોરદાર ગ્લાસ. ગ્લાસ તો સારો હ, કિંમત શું હ? કિંમત 500 રૂપિયા. એની કોઈ ખાસિયત ખરી? ખાસિયતમાં તો એવું હ કે આ ગ્લાસ રે 50 ફૂટ ઉપરથી નીચે પડશે ને તો 49 ફૂટ સુધી કશું જ નહીં થાય. હા, આવો જ જોતો હતો. ભાઈ, 500 રૂપિયા આપો ને તો તને લાખો રૂપિયાની સલાહ આપું. લે ભાઈ, પકડજે 500 રૂપિયા. કોક આવી રીતના પૈસા માગે ને તો તરત આપી ના દેવા, નકર લાખોના બૂચ મારી જાય. એવી સલાહ હતી. પેલા વીવી માસ્ટરની દુકાન કઈ બાજુ આવી? વીવી માસ્ટરની દુકાન મારા બાજુમાં જ આવી છે. તો તમારી દુકાન કઈ બાજુ આવી છે? મારી દુકાન વીવી માસ્ટરની બાજુમાં. ચમ ભાઈ, દુકાન નહીં જવું? અલ્યા, કહેતો ખરો કઈ બાજુ આવી છે એમ. મારી બાજુમાં કીધું જ ખરું. કંટાળ્યો ભાઈ.
ભક્કમ બગાડો ભક્કમ. ભક્કમ બગાડો ભક્કમ.
ડૉક્ટર સાહેબ, ડૉક્ટર સાહેબ, જલ્દી જોઈ લેજો, કૂતરું કરડ્યું છે મારું બેટું હોય એ પગે. કૂતરું કરડ્યું એ તો બરોબર હે, પણ તમને ખબર તો હે કે આપણો ટાઈમ દવાખાનાનો 4થી 8 છે, તો કેમ વહેલા આવ્યા? પણ સાહેબ, કૂતરાને શું ખબર હતી?
જગ્ગુ, તને ખબર હે કે મારા બાપો તો ચેવા હે ખબર હે? દરિયામાં પથારી કરીને ઊંઘે હે. તારા બાપો તો દરિયામાં પથારી કરે હે, મારા બાપો તો પથારીમાં દરિયો કરે હે. અમારો આ વિડીયો ફક્ત ને ફક્ત મનોરંજન માટે હતો. અમારો આ વિડીયો કોઈ ઘટના કે પાત્રને અનુલક્ષીને નથી. અમે દરેક કલાકારનું દિલથી સન્માન કરીએ છીએ અને કોઈ કલાકારના દિલને ઠેસ પહોંચાડવા માંગતા નથી. તો અમારો આ જો વિડીયો ગમે તો એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ તો જરૂર કરજો.